જીવદયા સેવા સંસ્થાન દ્વારા રક્તદાન અને પક્ષીઘર વિતરણ કાર્યક્રમ. લખપત તાલુકાના કપુરાશી ગામ ખાતે જીવદયા સેવા સંસ્થાન દ્વારા તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી કચ્છ ભુજના સહયોગથી સ્વ સુખદેવજી પીતાંબરદાસ રાજગોર તથા સ્વ ચતુર ભેરાજી રામદયાના સ્મરણાર્થે રવિવાર તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ રક્તદાન મહાદાન કેમ્પ તેમજ પક્ષીઘર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કુલ એકસો અઠ્ઠાવીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું તથા ત્રણસો પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરીને જીવદયા અને માનવ સેવાનો ઉમદા સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પરમ પૂજ્ય જયશ્રીદેવી તથા દર્શન મહારાજ, જીએસઈસીએલના પીઆર પટેલ સાહેબ, એબી દાણી સાહેબ, જીએમડીસી ડીવાય જીએમ સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક અગ્રણીઓ તથા ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રી શ્રી વિશાલ મહારાજે સૌને સંબોધતા કહ્યું હતું કે જીવનની સાર્થકતા સેવા એ જ પરમ ધર્મ છે. અબોલા જીવ અને પશુઓની સેવા એ ભગવાનના કાર્ય સમાન છે. તેમણે એ પણ જણાવ્યું કે તેઓ કથા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાંથી મળતી દક્ષિણા આવા જીવદયા અને અબોલા જીવોની સેવા કાર્યોમાં સમર્પિત કરે છે. પરમ પૂજ્ય જયશ્રી દેવી અને દર્શન મહારાજે આશીર્વાદ આપ્યા તેમજ ડીસી પરમાર સાહેબે સુંદર ઉદ્બોધન આપતા માનવ સેવા અને રક્તદાનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ પુરોહિતે કર્યું હતું. સમગ્ર આયોજનમાં સ્થાનિક ગ્રામજનોનો સરાહનીય સહયોગ મળ્યો હતો. સ્થળ: શ્રી કપુરાશી પ્રાથમિક શાળા, મુ. કપુરાશી, તા. લખપત, કચ્છ. આપનું કિંમતી લોહી કોઈનું જીવન બચાવી શકે છે. Guruji Sarhadwala યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.